તો સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નદીની સપાટીમાં વધારો થયો. શિનોર કરજણમાંથી પસાર થતી નર્મદાની જળસપાટીમાં વધારો થયો છે. ભંડારેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થયા નદીના પાણી. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું, એના કારણે અનેક જગ્યાએ આ સ્થિતિ જોવા મળી રહી છે. જે નદી છે એની સપાટીમાં વધારો થયો છે. શિનોર કરજણમાંથી પસાર થતી નર્મદાની જળ સપાટીમાં વધારો થયો. નર્મદા નદીમાં કારણ કે પાણીની સતત આવક છે, એના કારણે ભંડારેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થયા નદીના પાણી. તો સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નદીની સપાટીમાં વધારો થયો. શિનોર કરજણમાંથી પસાર થતી નર્મદાની જળસપાટીમાં વધારો થયો છે. ભંડારેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થયા નદીના પાણી. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું, એના કારણે અનેક જગ્યાએ આ સ્થિતિ જોવા મળી રહી છે. જે નદી છે એની સપાટીમાં વધારો થયો છે. શિનોર કરજણમાંથી પસાર થતી નર્મદાની જળ સપાટીમાં વધારો થયો. નર્મદા નદીમાં કારણ કે પાણીની સતત આવક છે, એના કારણે ભંડારેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થયા નદીના પાણી.